દોસ્તો, અમે આપને અત્યારે ઉત્તર ગુજરાતની સફર કરાવી રહ્યા છીએ. અત્યારે ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા જિલ્લો અને અહીંયાના નજીકના ગામમાં પશુપાલનનો વ્યવસાય એટલે કે ડેરી ઉદ્યોગ બહુ બધો છે. તો લોકો પશુપાલનના ઉદ્યોગની અંદર પશુઓમાં જે જે મુશ્કેલીઓ આવતી હોય એની અમે જાણકારી લઈએ છીએ અને એમને શું શું ફાયદા મેળવ્યા છે એની પણ અમે તમને જાણકારી અપાવવા માંગીએ છીએ. તો અહીંયા એક સ્થાનિક ખેડૂતને મળી રહ્યા છીએ અમે. શું નામ છે તમારું?
મારું નામ ભોગીલાલ ખીમાજી માળી.
હા, તમારું ગામ કયું છે?
ભાખર નાની, તાલુકો દાંતીવાડા, ગુજરાત, બનાસકાંઠા.
અચ્છા, હવે તમે નેટસર્ફની કંઈક પ્રોડક્ટ ઉપયોગ કરેલી છે અમારી કંપનીની, તો કઈ પ્રોડક્ટ ઉપયોગ કરેલી છે અને શાના માટે તમે ઉપયોગ કરેલી છે?
હા, જે આર્યા પાવડર આવે છે 500 ગ્રામનો, બરાબર, સીએફસી પાવડર આવે.
સીએફસી. અચ્છા,
એ આપણા ગાયોને જો કોઈ બીજદાન ન ઠેરતી હોય અથવા કોઈને ઘાસચારામાં તકલીફ હોય તો એના માટે અમે એક વખત ખાલી આ ડબ્બો ચાર્યો હતો, એમાંથી મને.
હા હા. તમે તમારા કયું પશુને આ ડબ્બો આપેલો છે બતાવશો મને જરા?
હા, બતાવી દઉં ને.
બતાવો તો.
જે આ ગાય છે, આ, હા, આર્યા ગાય, એને મેં એક વખત ડબ્બો સાર્યો હતો.
આ ગાયને? હા હા, એક ડબ્બો ખવડાવ્યો હતો.
હા, એ એમાં શું છે કે આ ગાય અમારે ઘડી ઘડી રીપર થતી હતી.
શાના માટે? શું પ્રોબ્લેમ હતો ગાયને? રિપીટ થતી હતી એટલે બીજદાણ કાઢી નાખતી હતી.
હા હા.
અચ્છા, પછી?
પછી અમે આ ડબ્બો ચારવાથી અમારે હજી 6 મહિનાની ગાભણ છે.
આ ગાય 6 મહિનાની ગાભણ છે, માત્ર એક જ ડબ્બો તમે એમને ખવડાવ્યો છે, બરાબર ને?
એક જ ડબ્બામાં. હમ.
તો આ ગાયમાં તમને બીજો ફાયદો શું દેખાય છે?
બીજો હાલમાં ગણો કે ઘાસચારામાં ફરક પડી ગયો છે.
ઘાસચારામાં એટલે?
ખાવામાં પહેલા શું ચાર ખાતી નથી ને હવે ચાર જેટલું બી આપણે પોષણ આપીએ એટલું બધું કમ્પ્લીટ ખોરાક લઈ લે છે.
ખોરાક ખાય છે. પછી
બીજું એમને હાલમાં એના શરીર ઉપર આખી એની રૂવાટી બદલાઈ ગઈ છે.
મતલબ તંદુરસ્તી સારી છે, બરાબર.
તંદુરસ્તી સારી છે.
હવે તમારું શું નામ છે બેન?
મારું નામ અંબાબેન.
અંબાબેન. હવે આ પશુઓની ચાકરી તમે પણ કરતા હશો ને?
હા, અમે જ કરીએ.
તો આમ શું ફરક લાગે છે તમારી આ ગાયમાં?
ગાયમાં તો હવે સાર બીજો એમ કમ્પ્લીટ ખાય એટલે સારી લાગે. દૂધમાં, દૂધ કાઢવામાં અને ફેટમાં બીજો વધારો સારો મળે એમ.
અચ્છા, એટલે દૂધમાં એટલે શું ફાયદો દેખાય છે તમને?
દૂધ જાડું પડે, ફેટ વધ્યા.
જાડું એટલે કે ફેટ વધ્યા છે, મતલબ તમારી ગાયની તંદુરસ્તી સારી છે, એના ફેટ પણ વધ્યા છે દૂધના, અને બીજદાણ કાઢી નાખતી હતી.
તંદુરસ્તી. હા, બીજદાન કાઢી નાખતી હતી એટલે આ પાવડર સારી હતી, મારી ગાય પાસે પાછી નહીં ફરી,
હા, અચ્છા, એવું છે, મતલબ રિપીટ નથી થઈ, બરાબર છે.
રિપીટ નથી થઈ.
તો અહીંયા આ એક જ એરિયામાં તમે ઘણા બધા લોકોએ આ વસ્તુનો ઉપયોગ કરેલો છે. તમારું શું નામ છે ભાઈ?
વિક્રમભાઈ.
વિક્રમભાઈ. વિક્રમભાઈ, હવે તમને આ પાવડરનો શું અનુભવ છે?
આ પાવડર પહેલી વાર મેં ચાર્યો તો મારે ભેંસની અંદર.
મતલબ શરૂઆત તમે કરેલી છે, તમારાથી શરૂઆત છે.
શરૂઆત મેં કરી.
તો આ પાવડર તમારી ભેંસને તમારે શું કામ આપવો પડ્યો હતો?
એ ભેંસ ફેરતી નથી એના કારણે.
તમારે પણ એ જ પ્રોબ્લેમ હતો તમારી ભેંસને?
એ જ ભેંસ ફેરતી નથી એના કારણે.
દોસ્તો, આ પ્રશ્ન હું વારંવાર રિપીટ એટલા માટે કરું છું કે પશુપાલનનો વ્યવસાય કરનારા જે લોકો છે એનું પશુ કદાચ 10 વર્ષ દોવા આપતું હોય તો 10 વર્ષમાંથી 3 વર્ષ આવી રીતે એના નિષ્ફળ જાય છે અને સામે એના ખર્ચા થાય છે, એટલે એ લોકોની મહેનત વધે છે. તમારે તમારી ભેંસને કેટલા ડબ્બા તમે આપ્યા છે ભાઈ?
મારી ભેંસને મેં એક જ ડબ્બો વાપર્યો.
એક જ ડબ્બો માત્ર?
સ્ટાર્ટિંગમાં એક જ ડબ્બો વાપર્યો.
અચ્છા, શું ફાયદો છે?
એની અંદર ઠેરતી નથી. હાલ 4 મહિનાની ગાભણ છે.
4 મહિનાની તમારી ભેંસ પણ ગાભણ છે અત્યારે, બરાબર છે.
ગાભણ છે.
એની તંદુરસ્તી કેવી છે?
તંદુરસ્તી એકદમ રેડી, એકદમ રેડી.
એકદમ રેડી છે. તો તમને જે આ એક જ ડબ્બાથી ફાયદો મળ્યો છે, તો ઘણા બધા પશુપાલકો તમારો આ વિડીયો જોશે તો એવા લોકોને તમે સંદેશ શું આપવા માંગો છો?
કે આ ડબ્બો સારવાથી બહુ બેસ્ટ રહેશે, બેસ્ટ રહેશે.
બેસ્ટ રહેશે. તો તમે દવાઓ તો કરાવેલી જ હશે ને ડોક્ટર પાસે?
હા, દવા કરાયેલી 5 થી 6 હજારની દવા કરાયેલી એને પાસે.
આ 5-6 હજારની દવામાં ફાયદો નહોતો થયો અને તમારા કેટલા મહિના બગડ્યા હતા એની પાછળ?
એને પાસે લગભગ એમ ગણવા જઈએ તો 6 થી 7 મહિના.
6 થી 7 મહિના. એ પણ આપણે એક નુકસાની જ ગણાય ને, વચ્ચેનો ગેપ પડ્યો હતો.
એ નુકસાન નહીં. હમ
તો એની સામે તમે જે આ પાવડર આપ્યો તો અત્યારે તમારી ભેંસે ગર્ભ ધારણ કરી લીધો છે, બરાબર ને?
હમ
હવે બીજું કોઈ લોકો તમને પૂછે તો તમે તમારો મોબાઈલ નંબર આપી શકશો ખરા?
હા, આપી શકીએ.
બોલો ને તમારો નંબર.
99249 75839.
અચ્છા, ઓકે. તો આ તમારો કોન્ટેક્ટ નંબર છે. કદાચ કોઈ વ્યક્તિ છે કે ભાઈ આ ખાતરી કરવા માટે તમને ફોન કરે તો તમે એને તમારો નંબર, મતલબ તમે વાતચીત કરજો, બરાબર?
વાતચીત ઓકે.
તમને તો પરિણામથી સંતોષ છે ને?
મને પૂરેપૂરો સંતોષ.
બરાબર. તો તમે જે માહિતી આપી છે તે બદલ તમારો બંનેનો ખૂબ ખૂબ આભાર.